જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે તારીખ છે 9/6/2024. આપણે જાહેર બાજરો વાવ્યો એ ઉગી ગયો છે અને વરસાદ ચાલુ થયો છે ઝીણો ઝીણો. બતાવું તમને, આપણે થોડાક પહેલાંય છે. જો કાળું ડિબાંગ, આ બગસરા બાજુની સાઈડ છે અને આ ઉત્તર દિશા થાય અમારે, અને આ છે જુનાગઢ બાજુ. ગિરનાર અત્યારે ન દેખાય, નહીંતર અમારે અહીંથી ગિરનાર દેખાય. અમારું ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. તો વાદળા કાળા ડિબાંગ થઈ ગયા છે, ગાજે છે એવો વરસાદ. આપણે જાહેરને બાજરો વાવ્યો ઉગી ગયો છે. બે દિવસથી શું છે કે આપણે કામમાં પડ્યા હતા ને એટલે વ્લોગ બન્યો નહોતો, કારણ કે કામ એટલું હતું કે આપણે હવે ભવિષ્યમાં બળદ માટેનો શેડ નિર્માણ કરવાનો છે. એટલે આપણે જો આ કડબ લીધી છે વેચાતી, કડબ હારીને આ ગોડાઉન ભરી દીધું. પછી બહાર સોયાબીનનો પાલો છે, એ તો હવે પલળ છે, થોડો ઘણો છે, નો ડાઉટ. અહીંયા આપણે બાંધવાનું રહી ગયું છે ઉપર, તો કદાચ થોડી ઘણી વાસટ આવશે, પણ આપણે આજે શું છે ફ્રી નહોતા એટલે બંધાણું નથી ઉપર. એટલે હવે કાલે પ્લાસ્ટિકનો કાગળ ત્યાં મારવાનો છે કાલે સવારમાં. એટલે આજે કદાચ થોડો ઘણો ભેજ લાગશે. આમ તો બેવડી કાર્પેટ છે એટલે ઓછો વાંધો આવે, ભેજ લાગશે કદાચ થોડું ઘણું તો હાલે, બીજું હું બાકી જોવો. રોજી હજી દિવસો ઉપર દિવસો લે છે. ઘણા લોકોની કોમેન્ટ આવી હતી, બસ બેટા કે હું વાર છે રોજીને આ તે, પણ હજી આમાં કંઈ ખબર પડતી નથી. આજે રોજીને 10 મહિના અને માથે 20 દિવસ પૂરા થઈ ગયા છે. આમ બધું ગળી ગયું છે ઠાઠું ને બધું, પણ હવે હજી કાંઈ નક્કી નથી થતું. અને બે મિત્રોએ આપણને સજેશન આપ્યું હતું કે નીચે કોરું રાખજો. કોરું તો હોય જ, પણ શું છે આપણે વાહિદું કર્યું હોય ને પછી પાછું છૂટી હોય ને, એટલે જો આગળથી પગ ઢવડી ઢવડીને આપણે આગલા પગે બેલા નાખ્યા છે, ઓલા કાચા બેલા આવે ને એ બધું ઢવડી ઢવડીને અને નાખી દે, પાછળ ખાડા કરી નાખે છે. એટલે આપણે કોરું તો નાખતા જ હોય. હજી જો આ વાહિદું કરી નાખ્યું આગળ, હવે પાછું આપણે સાંજે છે ને ફર્સ્ટ ક્લાસ એને પાલો નીચે નાખી દેવું એટલે બેહવાની મજા આવે. બાવળી જોવો પથારી કરી છે ઝાડની, નવે નવી ઝાડની. યુવરાજે જોવો, અને વાસડા અને ગાયું બહાર બાંધ્યા છે. મેં કીધું વરસાદમાં ભલે પલ્લે, વરસાદનો આનંદ લે. જોવો ઝરફર ઝરફર ચાલુ થઈ ગયું છે. ખાતર આપણું થોડુંક ખેતરમાં રહી ગયું, 6 ઠેલી પડ્યું હતું, સવારે વાવ્યું. બ્લોગ બનાવવાનો આપણે રહી ગયો, એટલે આપણે ખાતર કયું હોય એ તમને કહી દઉં. પ્રાકૃતિક ખેતી કરવી છે એટલે આપણે ડીએપી કે એવું કંઈ યુરિયા ન હોય, પણ તમને બતાવી દઉં. જોવો, વળી તમને એમ થાય કે આ ખાતરનું કહે છે પણ કયું છે.
જો હરખું વાંચો, ધરતી અમૃત બ્રાન્ડ ખાતર વાપરો, જમીનની ફળદ્રુપતા પાછી લાવો. ધરતી અમૃત નીમ ક્રશ, લીંબોળીનો ક્રશ છે, 50 કિલોની બેગ આવે. અને આપણે આ જસદણ પાસે બાંદ્રા ગામ આવ્યું, ભાવેશભાઈ જસાણી છે, ત્યાંથી મગાવી છે. આપણે તો ત્રીજું વર્ષ છે. જોવો, તમને બતાવું કેવું આવે. આપણે વાવતા હતા, વાવવાનું ચાલુ હતું. આ રીતનો ક્રશ આવે, વ્યવસ્થિત તમને બતાવું. જો આવો ભૂકો આવે. આમાં 7-8 વસ્તુ એડ કરેલી આવે. એરંડીનો ખોળ આવે, પછી લીંબોળીનો ક્રશ આવે, કાજુની ફોતરી આવે, કુકડાની ચરક આવે, તમાકુ આવે, પછી બીજી કાંઈ 2-3 વેરાયટી આવે છે પણ મને ભૂલાઈ ગયું છે. અને આનું રિઝલ્ટ બહુ સારું છે. આપણે રસકો 2 વર્ષ રહ્યો હતો, પણ આના ખાતરને લીધે ટેકો હતો, કારણ કે મહિને ને મહિને આપણે ખાતર નાખી દેતા. હવે જુઓ મિત્રો, પાછો તડકો નીકળ્યો છે, છાંટાઈ ચાલુ છે અને તડકોય નીકળ્યો છે. જો હજી કોક કોક છાંટો ખરે છે. હા હા, જો કાળું ડિબાંગ વાદળું થઈ ગયું છે અને આમ તડકો છે, એમ થાય કે આગળ વરસાદ તૂટી પડશે. વાતાવરણ એ ટાઢું થઈ ગયું છે. જો માટી કાળી મસ્ત થઈ ગઈ. બહુ વરસાદ નથી એમ, ખાલી આપણે આછા આછા પલળવી, પૂરા પલળવી એવોય નથી બરાબર, પણ આમ ટાઈટક થઈ ગઈ. આપણે વાસડા અને ગાયું જોવો લીમડા હેઠે મોજ કરે છે. કીધું આજ ભલે પલ્લે, એટલે બહુ વાંધો નથી. જો ખાય છે બે. વાહ મોરલા વાહ, ગાયું જો ઊભી. એટલે આપણે હવે કાલે આ પાલોય ઢાંકી દેવો છે વ્યવસ્થિત. હવે અંદર તો હમાય એમ નથી. જો વાસડા સાટી ગયા બધું ધૂળિયાટ. બસ બેટા બસ. જોવો નાગોરી ક્યારેક ક્યારેક તોફાન કરે, હાથી એ લખણ કરે છે. નાનું બાળક કહેવાય એટલે ખાવામાં થોડોક વાહી છે. જોવે એની ગમાણ ભરી જ હોય અને અમારે ઓલો જુવાન બધું ખાઈ જાય, હાવ સાફ કરી દે. આવું છે મિત્રો. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. જો મિત્રો દેખાતો હોય છે વરસાદ હાવ નજીક આવી ગયો છે. જો ફર તો જો ઝાડવા આછા આછા થઈ ગયા છે, હાવ પાંખ ગઈ આવે છે. આપણે આ આવ્યો આવ્યો આવ્યો, હાલો આપણે આવી ગયો વરસાદ. ગાજે ચાલુ છે એક ધારો. આમ જો હવે આપણે શેડની અંદર આવી ગયા છે. જો દૂર દૂરના ઝાડવા હાવ આછા આછા દેખાય છે. જો પવન એ જોરદાર છે, પવન હલાવી નાખે એમ છે. પવન એ બહુ છે. જો હવે આવ્યો છો વરસાદ, આટી આવી છે જોરદાર. આમ જો તમને દેખાતું છે ઓલા ઝાડવા હાવ આછા આછા. વાહ, જોરદાર પવન છે.
હા, તો આપણે ખેતરમાં પૂગી ગયો. જો, અડધા ખેતરમાં આવી ગયો આપણી. જો, આ સફેદ જમીન ઉપર તમને પટ્ટો દેખાતો હશે. જો, જો, આમ જો, કાયદેસર હાયલો આવે છે વરસાદ. તો સફેદ પટ્ટો દેખાય ને જમીન ઉપર, એ વરસાદ છે. જો, હા હા હા. હાલો, આવ્યો આવ્યો, મેહુલ્યો આવ્યો. જો મિત્રો, જોરદાર વરસાદ આવ્યો પણ વાવાઝોડા સાથે. આમ જો, કાર્પેટ બાર્પેટ બધું ઉડાડ્યું હતું, માંડ બધું વ્યવસ્થિત થયું. જો, કેરા ભરી દીધા. 5-10 મિનિટ આવ્યો પણ આમ જો, આમ ખેતરમાં એ સાહમાં તમને પાણી દેખાતું છે. હું તમને ઝૂમ કરીને બતાવો, કેરાની ઉપર જુઓ, સાહમાં તમને પાણી ટપકેલું દેખાય. એટલે આછું આછું પાણી ખેતરમાં ભરી દીધું, આ કેરા ભરી દીધા. પાણ થઈ ગયું આપણે બાજરાને અને ઝાડને, અને વરસાદનું પાણી એટલે તો ગણ તો પૂરેપૂરું કરે. હવે મળશે કાતરા કાઢવા. પણ એકદમ બહુ આવ્યો વરસાદ, આટી એવી આવી, ખાપ બાંધી ગઈ. આમ નથી વરસાદ, પણ ખાપ બાંધી ગઈ એવો જોશમાં આવ્યો ને પવન સાથે વરસાદ. હવે પાછું ખુલ્લું થઈ ગયું. જોવો, આમ વાવાઝોડા જેવું થઈ ગયું છે. તમારે કેવો વરસાદ છે અવશ્ય કોમેન્ટ કરજો. આજે તારીખ છે 9/6/2024 અને રવિવાર. જોવો, જે આમ અંધારું છે, પણ આપણે તો આમ કહેવાય કે પાણ થઈ ગયું, ઢેફાઈ ગળી ગયા. ખાતર હજી આપણે સવારે વાવી રહ્યા, એટલે હવે પાછા સાહ ખોલવા પડશે એવું છે. પછી તો હવે જો કાલે આવી જાય તો દેખા જાયગા, બીજું શું.